KHEDA જિલ્લાના ગલતેશ્વર તાલુકાના પાલી પંચાયતમાં રાખેલી ગ્રામ્ય સભામાં આશા વર્કર તેમજ પાલી પંચાયતના 4થી 5 સભ્યોની હાજરીમાં સરકારના કાયદા પ્રમાણે ગ્રામ્ય સભા યોજવામાં આવી જોઈએ, પરંતુ તાલુકાના અધિકારી તેમજ તલાટી સાહેબની ફરજ આવતી હોય છે લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરી આપવું, પરંતુ પંચાયત સભ્યના અવાજને દબાવી દેવામાં આવે છે. શું ટીડીઓ સાહેબ તેમજ ગાંધીનગરના અધિકારી તપાસ કરે તો આગવું થયેલ છે કામ તેમજ ગ્રામસભાનું રહસ્ય બહાર આવી શકે છે. ટીડીઓ તેમજ તલાટી સાહેબની કામગીરીની તપાસ કરવામાં આવે તેવી લોકચર્ચા. શું આશા વર્કર બહેનોને ગ્રામ્યસભામાં બોલાવવામાં આવ્યા હતા? પરંતુ દીવ મિરર ન્યૂઝના ખેડા જિલ્લાના બ્યુરો ચીફ સ્થળની મુલાકાત કરીને તપાસ કરતા હાજર રહેલ તાલુકાના અધિકારી અને તલાટીએ જણાવ્યું કે ગ્રામ્ય સભામાં બીજી તારીખ નક્કી કરવામાં આવશે તેમજ એજન્ડા ફેરવાની ફરજ અધિકારીની હોય છે, તેમ છતાંય કાયદાનું ઉલ્લંઘન કરી અધિકારીઓ પણ એકબીજાના નામ આપતા હોય છે. પાલી પંચાયત તમામ ગામના પ્રશ્નો હોવા છતાં પાલી પંચાયતના તમામ ગામના લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. લાઇટ, પાણી, સ્વચ્છતાનો પણ મોટો અભાવ છે. Diu mirror news, Ishwarsinh Parmar.
બનાવ્યું છે મોટું, એ ફરી પાછું પડ્યું છે પંચાયત.
તો તમે રજૂઆત કરી છે?
રજૂઆત તો અમારે તો સભ્યને કરવાની હોય ને. સભ્ય હે?
કેટલી વાર રજૂઆત કરી? કેટલી વાર રજૂઆત કરી તમે?
4, 5 વાર, 10 વાર, ઘણી વાર. તે સભ્ય જાતે જ પૈસા કાઢીને બનાવે, શું કરવાનું?
શું નામ બોલાવો છો? આ બેન શું કહે છે, સાંભળો તમે.
હા, બરોબર છે, પણ આગામી જે કામો કરેલા છે, બરોબર છે, પંચાયત બનાવેલા હોય તો સ્ટ્રીટ લાઈન લગાવી હોય, ડસ્ટ નાખેલો હોય, એના બિલ મળતા નહીં. અને પંચાયત દ્વારા એવું કહેવામાં આવે છે કે કોઈ ફંડ ફાળો પંચાયતમાં આવતો નહીં, કોઈ ગ્રાન્ટ નથી આવતી, બરોબર છે.
તો આરટીઆઈ નાખો તમે યાર, સભ્ય છો તમે, બોલી નહીં શકો તો મતલબ શું છે?
હા, આરટીઆઈ નાખેલું છે. મેં મારો વિડીયો નાખેલો છે ફેસબુકમાં, મહેન્દ્રસિંહ ફતેહસિંહ કરી કે આગામી દિવસની અંદર પંચાયત દ્વારા કાં તો તાલુકા પંચાયત કોઈની બાપની જાગીર નથી અને કોઈ ટૂંક સમયમાં આરટીઆઈ માંગવામાં આવશે, એ રીતે મેં વિડીયો નાખેલો છે, બરોબર છે.
હા, મેં જોયું ને, મેં જોયું. બરોબર. હા, તો ટીડીઓને રજૂઆત કરવાની યાર, તલાટી સાહેબને સાંભળે તો ટીડીઓને રજૂઆત કરો, બરોબર?
હા,
કારણ કે વસ્તુ ખોટી બહુ થઈ રહી છે એટલા માટે.
કારણ કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ કામ થતા નથી, બરોબર. એ સ્વાભાવિક છે.
કેટલી વાર રજૂઆત કરી તમે?
હે, ઘણી વાર રજૂઆત, આખો મારો જે ઠરાવનો ચોપડો છે અંદર લખેલું છે જે કઈ કામ કરવાના છે.
કેટલી વાર રજૂઆત કરી છે?